vibrant gujarat 2024 અને જેને લઈને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી 2 દિવસના gujarat પ્રવાસે છે. અનેક કાર્યક્રમો છે જેનું આયોજન રાખવામાં આવ્યું છે અને જેને લઈને જે UAEના રાષ્ટ્રપતિ છે કે જેઓ gujarat પ્રવાસે આવી રહ્યા છે, બપોરના સમયે તેઓ આવવાના છે અને ત્યારબાદ પીએમ તેમને રિસીવ કરવા એરપોર્ટ ખાતે આવશે. ત્યારબાદ જે ભવ્ય રોડ શો છે તે પણ યોજાવાનો છે, જેને લઈને તમામ જે તૈયારીઓ છે જે એરપોર્ટ ખાતે તૈયાર કરી દેવામાં આવી છે. એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ સુધીનો આ ભવ્ય રોડ શો કે જેમાં UAEના રાષ્ટ્રપતિ અને સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બંને સાથે રહેશે, ત્યારે તેને લઈને એરપોર્ટ સર્કલથી જે તમામ તૈયારીઓ છે તે કરવામાં આવી છે. UAEના રાષ્ટ્રપતિના સ્વાગત માટે જે પોસ્ટર્સ છે તે પણ લગાવવામાં આવ્યા છે. સાથે સાથે વડાપ્રધાનશ્રીના કટઆઉટ્સ છે તે પણ એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ સુધી લગાવવામાં આવ્યા છે. એટલે કે ભવ્યાતિ ભવ્ય સ્વાગતની તૈયારીઓ છે તે કરવામાં આવી છે. સાથે સાથે અલગ અલગ જે સાંસ્કૃતિક કાર્યક્રમો દર વર્ષે જ્યારે કોઈ પણ દેશના જે વડાપ્રધાન હોય, રાષ્ટ્રપતિ હોય, તેઓ gujarat આવતા હોય છે ત્યારે gujaratની ઝાંખી છે, સંસ્કૃતિની ઝાંખી છે તે લોકો જોઈ શકે, જે મહાનુભાવો આવી રહ્યા છે તે જોઈ શકે, તેને લઈને પણ એક અલગ પ્રકારનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. એરપોર્ટની બહાર નીકળતા જ જે અલગ અલગ સંસ્કૃતિની ઝાંખીઓ છે તે નિહાળી શકે તેને લઈને પણ સ્ટેજ છે તે તૈયાર કરવામાં આવ્યા છે. જોઈ શકો છો તમે કે હેરિટેજ સિટી અમદાવાદ શહેર છે અને તેની ઝાંખીઓ છે તે પણ દર્શાવવામાં આવી છે, એટલે લોકો અહીંયા આગળ ઊભા રહી શકે, પીએમનું સ્વાગત કરી શકે. સાથે સાથે UAEના જે રાષ્ટ્રપતિ આવી રહ્યા છે તેમને પણ જોઈ શકે તેના માટે રેલિંગ છે તે પણ તૈયાર કરવામાં આવી છે. એટલે બંને મહાનુભાવોનું ભવ્ય સ્વાગતને લઈને તૈયારીઓ છે જે કરી દેવામાં આવી છે. આખરી ઓપ છે તે આપી દેવામાં આવ્યો છે. જોઈ શકો છો તમે કે ભવ્યાતિ ભવ્ય સ્વાગતને લઈને જે તૈયારીઓ છે તે તમામ જે એરપોર્ટ સર્કલથી લઈને ઇન્દિરા બ્રિજ સુધી કરી દેવામાં આવી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના કટઆઉટ્સ છે તે પણ એરપોર્ટ ખાતે લગાવવામાં આવ્યા છે. સાથે સાથે જે પોસ્ટર્સ છે તે પણ કરવામાં આવ્યા છે. હાલમાં તમે જોઈ શકો છો કે અદ્ભુત જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપી દેવામાં આવી છે. vibrant gujarat 2024 જેની તૈયારીઓ થઈ રહી છે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી જ્યારે ભવ્ય રોડ શો કરી રહ્યા છે તેને લઈને પણ અલગ પ્રકારનું આયોજન છે તે કરવામાં આવ્યું છે, કારણ કે કોઈ પણ દેશના રાષ્ટ્રપતિ જ્યારે આવતા હોય છે ત્યાંનું અલગ રીતે એક સ્વાગત છે તે કરવામાં આવતું હોય છે. ત્યારે UAEના રાષ્ટ્રપતિ જ્યારે બપોરે આવી રહ્યા છે ત્યારે તેમનું સ્વાગત માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તેઓ એરપોર્ટ પધારવાના છે અને સાથે ભવ્યાતિ ભવ્ય જે રોડ શો છે તે પણ યોજવાના છે. કેમેરામેન અંકિત દવે સાથે હાર્દિક ભટ્ટ, Gujarat First news, Ahmedabad.